ચિત્રકૂટમાં સીતારામજી વિરાજેલા છે અને ત્યારે અયોધ્યામાંથી લોકો બહુ આવવા લાગ્યા. જેને રામ દર્શનની ઈચ્છા થાય એ દોડતો દોડતો ચિત્રકૂટમાં જાય, રામજીના દર્શન કરે. બહુ ભીડ થવા લાગી. પ્રભુએ લક્ષ્મણજીને કહ્યું છે, લક્ષ્મણ, હવે ચિત્રકૂટ છોડીને આગળ જઈશ. ચિત્રકૂટના મહાન સંત અત્રિ ઋષિ છે, જે ગુરુ દત્તાત્રેય ભગવાનના પિતા થાય. અત્રિ ઋષિના આશ્રમમાં સીતારામ લક્ષ્મણ આવ્યા છે. અત્રિ ઋષિએ ભગવાનને નિમંત્રણ આપ્યું નથી, વિના નિમંત્રણ આવ્યા છે. ચિત્રકૂટના મહાન સંત અત્રિ ઋષિ છે. તમે અત્રિ બનો તો તમારા ઘરમાં રામ આવશે. જીવ ત્રણ ગુણમાં ફસાયેલો રહે છે, સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. આ ટચલી આંગળી જે છે તે સત્વગુણ છે. ટચલી આંગળી પાસે જે આંગળી છે તે રજોગુણ છે. સૌથી મોટી આંગળી જે છે તે તમોગુણ છે. મોટી આંગળી પાસે જે આંગળી છે એને તર્જની કે છે, તે જીવ છે. અંગૂઠો બ્રહ્મ છે. આ જીવ ત્રણ ગુણમાં ફસાયેલો રહે છે. ત્રણ ગુણને છોડીને આ જીવ બ્રહ્મ સંબંધ કરે. મોટા મોટા જ્ઞાની પુરુષો જગતને જ્યારે ઉપદેશ કરે ત્યારે અંગૂઠો અને અંગૂઠા પાસે જે આંગળી છે એને તર્જની કે છે, આ બેનો સંયોગ સિદ્ધ કરે. સ્વાત્માનમ પ્રગટીકરોતિ ભજતામ યો ભદ્રયા મુદ્રયા તસ્મૈ શ્રી ગુરુમૂર્તયે નમઃ ઇદં શ્રી દક્ષિણામૂર્તયે. અંગૂઠો બ્રહ્મનું પ્રતીક છે. અંગૂઠા પાસે જે આંગળી છે એને તર્જની કે છે, એ જીવ છે. આ આંગળીમાં અભિમાન રહેલો છે. જીવ અભિમાનનું પ્રતીક છે. તર્જની આંગળી અશુદ્ધ છે. તર્જનીથી તિલક કરવું નહીં. તમે માળા કરો ત્યારે તર્જનીનો સ્પર્શ મણકાને ન થાય. કેટલાક લોકો ગમે તે માળા ફેરવે છે. અંગૂઠા પાસે જે આંગળી છે તે તર્જની અશુદ્ધ છે, અપવિત્ર છે. આ તર્જનીમાં અભિમાન ભરેલો છે. બાળક બહુ તોફાન કરતો હોય તો માં પણ આ તર્જની આંગળી નાક ઉપર રાખે તો જ રૂબાબ પડે. ટચલી આંગળી કે અંગૂઠો નાક ઉપર રાખે તો જરાય રૂબાબ પડે. તર્જનીમાં અભિમાન ભરેલો છે. તર્જની જીવનું પ્રતીક છે. આ ત્રણ આંગળીઓ ત્રણ ગુણ છે. ત્રણ ગુણમાં જીવ મળી ગયો છે. ત્રણ ગુણને છોડીને મનથી બ્રહ્મ સંબંધ કરે. હું ભગવાનનો છું, હું ભગવાનનો છું, ભગવાન મારા છે. એ જ અત્રિ ઋષિનું સ્વરૂપ છે. ત્રણ ગુણનું વર્ણન આપણા શાસ્ત્રોમાં અનેક વાર આવ્યું છે. રામાયણમાં તો ત્રણ ગુણનું વર્ણન કરતા ત્રણ દૃષ્ટાંતો આપ્યા છે. વિભીષણ સત્વ ગુણ છે, રાવણ રજો ગુણ છે અને કુંભકર્ણ તમો ગુણ છે. આ જીવ ત્રણ ગુણમાં મળેલો છે. આ ત્રણ ગુણનો સંબંધ છોડીને બ્રહ્મ સંબંધ કરે. પ્રાતઃકાલમાં સેવા પૂજા કરે ત્યારે થોડો સાત્વિક ભાવ જાગે છે. સત્વગુણ બહુ ઓછો છે, રજોગુણ વધારે છે. આખો દિવસ માનવ શરીરનું સુખ અને ઇન્દ્રિયોનું સુખ મને વધારે મળે. શરીર ઇન્દ્રિય સુખમાં જે ફસાયેલો રહે છે. રજોગુણ કામનો બાપ છે. સત્વગુણ બહુ થોડો છે. સત્વગુણ કરતા રજોગુણ વધારે છે. મોટી જે આંગળી છે તે તમોગુણનું પ્રતીક.
નિદ્રા, આળસ, પ્રમાદ એ તમો ગુણના ધર્મો છે. કુંભકર્ણ તમો ગુણ જેવો છે. રાવણ રજોગુણી છે અને વિભીષણ સત્વગુણી છે. તમો ગુણ કરતા રજોગુણ સારો. કુંભકર્ણનું બધું જીવન આળસમાં અને પ્રમાદમાં જ ગયું છે. બહુ ખાતો હતો અને બહુ સૂઈ રહે, છ છ મહિના સુધી સૂતો. કુંભકર્ણ કરતા રાવણ સારો છે. તમો ગુણને રજોગુણથી મારો. આખો દિવસ સત્કર્મ કરો, નવરા ન બેસો. મનને નવરાશ મળે ત્યારે જ મન ખરાબ વિચાર કરે છે. આ તનને મનને કોઈ સારા કામમાં પરોવી રાખો. રાવણ રજોગુણી છે, આળસુ નથી. ખટપટ તો બહુ કરે, પણ એની બધી ખટપટ સંસારનું સુખ ભોગવવા માટે. મને વધારે સુખ કેમ મળે? રજોગુણ કામનો બાપ છે. સત્વગુણ બહુ ઓછો હોય છે. સત્વગુણમાં અભિમાન આવે તો સત્વગુણમાં પણ પતન થાય છે. નિરભિમાન સત્વ એ જ શુદ્ધ છે. સત્વગુણને વધારો, તમારો બ્રહ્મ સંબંધ થશે. અત્રિ ઋષિ મહાન તપસ્વી છે. મનથી સર્વકાળ ભગવાનને મળે છે, ભગવાનનું ધ્યાન કરે છે, ભગવાનના નામનો જપ કરે છે, મનથી પૂજા કરે છે. રામ લક્ષ્મણ જાનકી અત્રિ ઋષિના આશ્રમમાં આવ્યા છે. ઋષિએ સ્વાગત કર્યું છે. અનસુયાજી મહાન પતિવ્રતા છે, વયોવૃદ્ધ છે. સીતાજી અંદર ગયા છે, અનસુયાજીને વારંવાર વંદન કરે છે. અનસુયાજી આશીર્વાદ આપ્યા છે. પતિવ્રતા ધર્મ સમજ્યા. ઉત્તમ પતિવ્રતા, મધ્યમ પતિવ્રતા, અધમ પતિવ્રતા રામાયણમાં બહુ વર્ણન કર્યું છે. સીતાજીને કહ્યું, બેટા તું આવી તે બહુ સારું. સીતાજીને અનસુયાજીએ એવા વસ્ત્રો આપ્યા છે કે જે કોઈ દિવસ મેલા થાય નહીં. એવા દિવ્ય વસ્ત્રો આપ્યા છે, સ્નાન કરે તો પણ ભીના થાય નહીં. દિવ્ય વસ્ત્ર આભૂષણ સીતાજીને અનસુયાજીએ આપ્યા છે. રાવણની લંકામાં રહેવાનું છે તેની આ તૈયારી છે. રામચંદ્રજી અત્રિ ઋષિને કહ્યું, હવે મને આજ્ઞા આપો, અહીંથી હું જાઉં. અત્રિ ઋષિએ કહ્યું કે તમે જાઓ કેવી રીતે કહું, સીતારામ મારા હૃદયમાં વિરાજ, હૃદયમાં સર્વકાળ હું તમારા દર્શન કરું. અત્રિ ઋષિને કૃતાર્થ કર્યા છે. સુતીક્ષ્ણ ઋષિ, શરભંગ ઋષિ, અનેક ઋષિઓના આશ્રમમાં ભગવાન રામ ગયા. સુતીક્ષ્ણ ઋષિ ના ત્યાં રામજી રહ્યા છે. સુતીક્ષ્ણ ઋષિ જ્ઞાનનો અભિમાન છોડીને આખો દિવસ ભક્તિ જ કરતા હતા. રામજીને ત્યાં ગમ્યું છે. રામચંદ્રજીએ સુતીક્ષ્ણ ઋષિને કહ્યું, હવે અમારે આગળ જવું છે. કે ક્યાં જશો? કે અગસ્ત્ય ઋષિના આશ્રમમાં જવું છે. સુતીક્ષ્ણ ઋષિએ કહ્યું કે હું તમને રસ્તો બતાવું, હું તમારી સાથે આવું. રામજીએ કહ્યું સાથે આવવાની જરૂર નથી. ના પાડી છતાં સુતીક્ષ્ણ ઋષિ માને જ નહીં. રામજીને આગળ આગળ ચાલે, હું તમને રસ્તો બતાવું. રામચંદ્રજીએ સીતાજીને કહ્યું, જ્યાં બ્રાહ્મણ પાછળ પડ્યો છે એનો એક સ્વાર્થ છે. સુતીક્ષ્ણ ઋષિના ગુરુદેવ અગસ્ત્ય મુનિ છે. અગસ્ત્ય ઋષિ પાસે વેદ શાસ્ત્રનું અધ્યયન કર્યું. પછી સુતીક્ષ્ણ ઋષિએ કહ્યું કે તમે દક્ષિણા માંગો. અગસ્ત્ય ઋષિએ કહ્યું, હું જ્ઞાનનો વિક્રય કરતો નથી, હું અન્નનો વિક્રય કરતો નથી. અન્ન વિક્રય મહાપાપ છે, જ્ઞાનનો વિક્રય મહાપાપ છે. જ્ઞાન વિક્રય કરનાર બીજા જન્મમાં મૂર્ખ થાય છે, અન્ન વિક્રય કરનાર દરિદ્રી થાય છે. મારે તારી કઈ દક્ષિણા લેવી નથી, હું જ્ઞાનનો વિક્રય કરતો નથી. આ ગંગાજી મને જળ આપે છે અને આ ઝાડ મને ફળ આપે છે. સુતીક્ષ્ણ ઋષિએ કહ્યું એ બધું ખરું છે, પણ મારે દક્ષિણા આપવી છે, તમે માગો તે તમને આપવી.
બહુ પાછળ પડ્યા. અગસ્ત્ય ઋષિને તે ઠીક લાગ્યું નહીં. અગસ્ત્ય ઋષિએ કહ્યું કે તારામાં શક્તિ હોય તો ગુરુ દક્ષિણામાં મને રામજીના દર્શન કરાય. આ દક્ષિણા કેવી રીતે આપે? સુતીક્ષ્ણ ઋષિએ વિચાર કર્યો, મારે ગુરુ દક્ષિણા ચૂકવવી છે, હું ગુરુજીને કહીશ તમારા માટે હું રામને લઈ આવ્યો છું. સુતીક્ષ્ણ ઋષિએ વિચાર કર્યો, બહુ વર્ષો થયા ગુરુદેવને મેં દક્ષિણા આપી નથી, એનું વ્યાજ વધી ગયું છે. ગુરુદેવને હું કહીશ વ્યાજમાં હું તમને સીતાજીના દર્શન કરાવું છું. વ્યાજ માની ગઈ અને ગુરુ દક્ષિણા ચુકાવવી છે, તેથી આ બ્રાહ્મણ પાછળ પડ્યો. અગસ્ત્ય ઋષિના આશ્રમમાં સુતીક્ષ્ણ ઋષિ ગયા છે. અગસ્ત્ય ઋષિ તે સમયે રામ મંત્રનો અર્થ સમજાવતા. રકાર અકાર મકાર રકાર અગ્નિ બીજ છે, અકાર સૂર્યનું બીજ છે, મકાર ચંદ્રનું બીજ. રામ નામમાં રકારનું જે ધ્યાન કરે એના પાપ બળે, અકારનું જે ચિંતન કરે એની બુદ્ધિ શુદ્ધ થાય, મકારનું જે બરાબર ધ્યાન કરે. ઓમકારમાં ત્રણ માત્રા છે, અકાર, ઉકાર અને મકાર. જે શક્તિ ઓમકારમાં છે તે જ રામ નામમાં છે. કાશીમાં જે મરે છે એના કાનમાં અંતકાળમાં ભગવાન શંકર તારક બ્રહ્મ વિદ્યા આપે છે. તારક બ્રહ્મ વિદ્યા એ રામ નામ છે. રામ નામનો અર્થ સમજાવતા હતા. સુતીક્ષ્ણ ઋષિ આવ્યા છે. ગુરુજી ગુરુજી, હું તમારી દક્ષિણા આપવા માટે આવ્યો છું. રામ લક્ષ્મણ જાનકી આવ્યા છે. અગસ્ત્ય ઋષિ દોડતા બહાર ગયા છે. સીતારામ અગસ્ત્ય ઋષિને વંદન કરે છે. અગસ્ત્ય ઋષિ જાણે છે આ દશરથના પુત્ર નથી, આ પરમાત્મા છે. અગસ્ત્ય ઋષિ રામજીને વંદન કરે છે. આનંદ થયો છે. અગસ્ત્ય ઋષિના આશ્રમમાં રહ્યા છે, ત્યાં સ્વાગત કર્યું છે. અગસ્ત્ય ઋષિએ સુંદર સ્તુતિ કરી છે. તમારી કૃપા થાય ત્યારે જીવમાં સદગુણ આવે. તમે જેના ઉપર કૃપા કરો એ જ તમને ઓળખી શકે. શ્રી રામ સાધન સાધ્ય નથી, કૃપા સાધ્ય. જે રામને બરાબર જાણે એ એક ક્ષણ રામથી અલગ રહી શકે. સોઈ જાણે જે દેહુ જનાઈ, જાનત તુમહી તુમહી હોઈ જાય. અગસ્ત્ય ઋષિને કૃતાર્થ કર્યા છે. પછી તો રામ લક્ષ્મણ જાનકી ગોદાવરી ગંગાના કિનારે આવ્યા છે. ત્ર્યંબકેશ્વરનો મહિમા બહુ છે. ત્ર્યંબકેશ્વર શિવ ક્ષેત્ર છે અને ત્યાં રામજીએ નિવાસ કર્યો, તેથી એ વિષ્ણુ ક્ષેત્ર છે. ગોદાવરી ગંગા છે. જ્યાં રામજીએ સ્નાન કર્યું ત્યાં લોકો કહે છે આ રામકુંડ છે. જ્યાં શ્રી સીતા માતાએ સ્નાન કર્યું ત્યાં સીતાકુંડ થયું છે. લક્ષ્મણ કુંડ છે. ત્યાં આવ્યા છે, શિવજીની પૂજા કરી છે, પંચવટીમાં નિવાસ કર્યો, ગોદાવરી ગંગાનો મહિમા વર્ણન કર્યું છે. ત્યાં શૂર્પણખાના નાક કાન કાપ્યા છે. રામચંદ્રજીએ લક્ષ્મણને ઉપદેશ કર્યો છે. સીતાજીને રાવણ સ્પર્શ કરી શકે જ નહીં. સીતાજીને સ્પર્શ કરવા જાય તો રાવણ બળીને ખાખ થઈ જાય. સીતાજીને રાવણ લંકામાં લઈ ગયો નથી, સીતાજીની છાયાને લઈ ગયો. છાયા જાનકીને લંકામાં લઈ જાય. લીલા કરવી છે. કનક મૃગને જોઈને સીતાજીને મોહ થયો. રામજી પાછળ ગયા છે. લક્ષ્મણજીએ કહ્યું હતું મર્યાદાનો ભંગ કર્યો. કહ્યું હતું કે આ રેખા ઓળંગીને જશો નહીં. થોડી મર્યાદાનો ભંગ કરે તો કેવો અનર્થ થાય. રાવણ ભિક્ષા માગવા માટે આવ્યો હતો. રાવણ સીતાજીને ઉઠાવીને લઈ ગયો. ઋષ્યમુખ પર્વતમાં સુગ્રીવાદિક વાનર બેઠા હતા. માતાજીએ થોડા અલંકાર ફેંક્યા છે. રામ લક્ષ્મણ સીતાજીને શોધવા નીકળ્યા છે. જટાયુનો ઉદ્ધાર કર્યો.
શબરી માને સદગતિ. શબરીમાં આખું જીવન રામની પ્રતીક્ષા કરતા હતા. એક રામ એના ઘેર આવ્યા. જે આખું જીવન રામને શોધે છે, એક દિવસ રામ એના ઘેર આવે છે. શબરી માને કૃતાર્થ કરે છે. પછી તો સુગ્રીવ સાથે મૈત્રી કરી, વાલીનો ઉદ્ધાર કર્યો છે. ચારે દિશામાં વાનરોને મોકલ્યા છે.